નમસ્કાર મિત્રો, હું છું ધર્મેશ ઉપાધ્યાય. આપણે આજે આવી પહોંચ્યા છે મોવાણ ગામે, જ્યાં મોવાણ ગામથી નવી મોવાણ ગામે બનેલા સમર્થ ધામ ખાતે સમસ્ત ગોજિયા પરિવાર દ્વારા પાંચ દિવસ ચાલનારા મહાયજ્ઞમાં ગુજરાતભર તેમજ સમગ્ર ભારતભરમાંથી ગોજિયા પરિવારના લોકો ઉમટી પડ્યા છે. ઇતિહાસમાં માત્ર બીજી વખત આ કાર્ય થવા જઈ રહ્યું છે. આ કાર્ય કરનારા તમામ સમસ્ત ગોજિયા પરિવારના લોકો હાલ નવી મોવાણ સમર્થ ધામ ખાતે પહોંચ્યા છે. ભીખુભાઈ, ખાસ કરીને એ જણાવશો, આ કેટલા દિવસ આ આ જે આ કાર્ય છે, પિતૃ કાર્ય છે, અહીં પાંચ દિવસ ચાલનારા આ સમસ્ત જે ધાર્મિક કાર્યો છે એની વિશેષતા શું છે અને કેટલા દિવસ આ કાર્યક્રમ ચાલશે?
આ કાર્યક્રમ પાંચ દિવસનો છે.
પકડીશ, પકડીશ.
પાંચ દિવસનો કાર્યક્રમ છે અને પાંચ બલિ યજ્ઞ છે બધો. એમાં પાંચે પાંચ દિવસ અલગ અલગ પ્રકારના કાર્યક્રમ છે, અલગ અલગ પ્રકારના શાસ્ત્રીજી દ્વારા હવન છે અને એકસો ને વીસ ટોટલ બ્રાહ્મણ છે, એકસો ને અગિયાર કુંડ છે. એમાં પહેલે દિવસે કાલથી સ્ટાર્ટ થાય છે પ્રેત બલિ, જેની અંદર પ્રેતમાં ગયેલા પિતૃનો ઉદ્ધાર કરવા માટેનો છે. એના પછી આવે છે નાગબલિ, જેને નાગદંશ સર્પદંશથી છે મૃત્યુ થયું એ પિતૃનો ઉદ્ધાર માટે. એના પછી ત્રીજા દિવસનો છે આપણે ભૂત બલિ, જે ભૂતની અંદર ભૂત પ્રેત આત્માની અંદર કોઈ આત્મા પિતૃ ગયા હોય છે એના ઉદ્ધાર માટેનો છે. એના પછી નારાયણ બલિ યજ્ઞ આવે છે, જે વિષ્ણુ ભગવાનનો સાક્ષાત યજ્ઞ છે, એ એ પણ એકસો ને અગિયાર યજ્ઞ છે. એના પછી નીલોદ્વાર આવે છે, જે નાની ઉંમરના છોકરાઓ લગ્ન પહેલાં મરણ પામ્યા હોય અને એને લગ્નની ઈચ્છા હોય એના માટેનો વાછડો વાછડી પરણાવી અને શિવજી અને પાર્વતીજીના લગ્ન કરાવી અને એમનો ઉદ્ધાર કરવાનો છે. આવી રીતે આ સતત પાંચ દિવસનું આ કાર્ય છે. પાંચ દિવસ લગી જમણવાર સતત ચાલુ રહેશે. આજ આમ જનતાને બધાને આમંત્રણ આપેલું છે અને બધાને મારા વતી પણ આમંત્રણ હું આપું છું કે બધાને પ્રસાદી લેવા અને આ મહાન યજ્ઞને જોવા માટે પધારવા નમ્ર વિનંતી. વિશેષમાં એક અઢાર તારીખે અમે મહારાસ ગોઠવેલો છે. એમાં ટોટલ આહિર રાણીઓ પોતાની રીતે પોતાના આહિરના ટ્રેડિંગ ડેસ્કની અંદર એ લોકો આહિર રાસ ગોઠવશે, જેના રાસ રસીલા અને બોલનાર અર્જુનભાઈ કરીને છે કલાકાર એ અને હિનાબેન, એ રીતે એ લોકો પ્રોગ્રામનું આયોજન કરશે. અને એ તદુપરાંત ભગાભાઈ બારોટ પણ છે અને જુલીબેન ગોજિયા. એના પછી એકવીસ તારીખના જે દિવસે પાણી રેડાશે એ દિવસે અગિયાર વાછડ વાછડીના લગ્ન થશે અને અગિયાર વખત ગૌચારા લગી પાણી રેડવાનું સમસ્ત ગોજિયા પરિવાર દ્વારા આયોજન કરેલું છે. તે દિવસે સાંજે પણ પ્રોગ્રામ છે, જેમાં માયાભાઈ આહિર છે અને વિજુ બારોટ કરીને છે, એ પણ એ સાહિત્ય કલાકાર છે, તો એ બંને કલાકારો હશે તે દિવસે રાત્રે પ્રોગ્રામ છે. તો આવી રીતે આ સતત પાંચ દિવસના ધર્મ કાર્યની અંદર મહાયજ્ઞની અંદર આમ જનતાને હું આમંત્રણ આપું છું. અને એ તે તદ ઉપરાંત અહીં સમૃદ્ધ ધામની અંદર તેત્રીસો મૂર્તિઓ છે, તો તેમના પણ દર્શન કરવા માટે, લાવો લેવા માટે, પધારવા માટે આમંત્રણ આપું છું. જય હિન્દ, જય ભારત.